ઘણો સુધારો થઈ શકે, સુધારોની પાર નથી. એમાં ખાસ મનોવૃત્તિ, આપણે ત્યાં જે સેવાની કિંમત છે ને, દાનત, હા, કયા આશયથી શું કરો તો ભગવાનને પ્રસન્ન કરવાનું. જો આ પહેલી જ વાત કહી ને, મંદિરના અઠ્ઠાવીસ સ્વામી મહારાજે શું કહ્યું? સર્વે શાસ્ત્રોનું સાર આટલું છે, ભગવાનનો રાજીપો થાય એમ કરો. પછી રાજીપાની વાત કરી કે ભગવાનના ભક્તની સેવા કરે તો એના પર અમારે અતિશય રાજીપો થઈ જાય છે. અને સેવાની વાત તો કે મારે કે જન્મો જન્મ અમારે ભગવાન ભક્તની સેવા કરવી છે, એ અમારે નિશ્ચય, તમારે પણ નિશ્ચય કરો. એટલે જો આ એક સેવા તો એટલી ઉત્તમ વસ્તુ છે. પછી મહારાજે છેલ્લે કહ્યું કે આ આજે અમે તમને વાત કરી એ વેદ શાસ્ત્ર પુરાણ એ આદિ જે કલ્યાણ અર્થે શબ્દ માત્ર પૃથ્વી પર છે, શબ્દ માત્ર પૃથ્વી પર છે કલ્યાણને માટે, શબ્દ માત્ર પૃથ્વી પર છે, બધાનું અમે શ્રવણ કર્યું અને એનો સાર કાઢીને આ તમને વાત કરી છે. ત્યાં સારનું સાર છે. આજે વાત કરી ભગવાનના ભક્તની સેવા કરવી એ સારનું સાર છે. અને જે જે આ માર્ગે ચાલ્યા છે અને જે મોક્ષને માર્ગે મોક્ષ પામી ગયા છે, મોક્ષ માર્ગે ચાલ્યા છે અને હવે આગળ ચાલશે, એ બધા માટે સારનું સાર છે. જો આ સેવા એટલે આપણે આજે કરીએ છીએ, એની અંદર આ બધું ધ્યાન રાખવાનું. ખાલી હાથ પગ હલાય બધું થઈ ગયું, હાથ પગ તોડી નાખે, ઘસી નાખે, મન ઘસાય, મનોવૃત્તિ ઘસાય. અહીંયા જરા ફેરફાર કરે, ચકચકાટ કરવાની છે. જે આપણે બધા સાધનો બરાબર બનાવીએ છીએ, સાધનો કેટલા સુધારા થયા. પહેલાં રસોડામાં એ અમે બે દિવસ પહેલાં જ વાત નીકળી હતી, સંતો જતા યોગી આપણને બધા, તો રસોડા એવા હોય ને, એક જ રૂમ હોય, એક જ બારી જ, બારી ના હોય, એ જે બારણું હોય એ જ બારી, જે બધું ગણો. પછી લાકડા ભીના હોય ને એવા હોય ને, ઓલું હવા અંદર બરાબર મળે નહીં, પણ અંદર ધુમાડો ધુમાડો થાય. એમાંથી આજે તો કેટલા સરસ, પેલા આખું રસોડું કારું કારું થઈ ગયું ધુમાડાથી, પણ આજે તો કેટલે આપણે ક્યાં પહોંચી ગયા. તો સાધનમાં તો આપણે ખૂબ આગળ, પણ આ અહીંયા મનોવૃત્તિમાં હજુ ઠેકાણું કદાચ બગડ્યું હોય તો અહીંયા એની સાથે આ સુધારો કરે. એટલે આ જે મૂળ વાત આ છે.
એટલે જો આ ટૂંકમાં આટલું જ છે. જો આ ગુણવત્તા લાવી સેવામાં, અને જો એટલે પહેલાં પહેલું તમે છો ને, તમે ત્યાં દાન જ છો, એ ભૂલાવો ના જોઈએ. આ આ નથી તમે, શરીર નથી, મન નથી. મનની જે દાનત પડી છે ને, મન તો કન્ટેનર છે, આ એક કન્ટેનર છે. આ મનને રાખે છે અને મન દાનતને રાખે છે. એટલે કન્ટેનરનું કન્ટેનર છે મન, અને અંદર છે શું છે? દાનત. એ બદલો, એને કાઢીને સારી દાનત મૂકી દો અંદર, અથવા જે અંદર દાનત છે એને સુધારો કરો, સાફ કરો, કટાઈ ગયેલો આ હોય તે હોય, એમાં ફેરફાર તો બધા. બાકી તમે ગમે એટલી સારી રીતે સેવા કરશો, ગમે એટલા સારા સાધનો લાવશો, બધું, પણ ઈર્ષ્યા લો તો કોઈને ઓલા પીરસવામાં હશે હશે કઈ ઓલા વાત કઈ છે, મીઠું નાખી દે, ઝાડા થઈ જાય. બધું એટલે જાત જાતનું બધું સારામાં સારી રસોઈ બનાવી, બધું અંદર ઝેર નાખી દે, પતી ગયું. એ કોણ સુધારે? રસોઈ ટોપ બનાવી છે, બધું કર્યું છે, પણ ત્યાં ઈર્ષ્યા અથવા તો આખી મૂળ વ્યક્તિ પર ઈર્ષ્યા, બધાને બગાડીને ખોટું દેખાડવું હોય, રસોઈ કંઈ એવું કરી નાખે, બધાને ઝાડા થાય, આ થાય, તે થાય. એ દાન જ સુધરે ને પછી અહીં રોટલો હોય તો એ ચાલે. ઘણા નહીં ઓલા કોઈ આવતો હોય ને, આવો, એનો અર્થ કે જાઓ, બીજું કાંઈ નહીં. તો શબ્દ વાપર્યો છે આવો, પણ બોલ્યા એ ટોનમાં ને કે જાઓ જેનો અર્થ એ તો શબ્દ બોલવાની જરૂર જ નથી આમાં, આટલું જ. ઓલાનામાં આનંદ આનંદ થઈ જાય કે મારું સ્થાન છે, આટલું કરે ને, જાઓ આવો કે પતી ગયું. એટલે જો દાનત બહુ જરૂરી છે. એટલે સાધન બધી રીતે તમે નિપુણતા, સેવા અંદર નિપુણ હો તમે, એક્સપર્ટ તમારે, પણ દાનત બરાબર નહીં હોય ને તો બધું બગાડશે. દાનત સુધારણ છે. અને આ બધું જો આપણા શાસ્ત્રો અંદર જે બધી વાત છે ને, આમ દેખાતી નહીં આપણે. તમે ગમે તમે સુધર્યા નહીં, આખી દુનિયામાં જાશો ને બધે સ્થાન બદલતા જ રહેશો, બધી જગ્યા બદલ, સેવા બદલતા રહેશો, નહીં મજા આવે. તમે બદલો ને પતી ગયું. તમે બદલો એટલે શરીરમાં શું બદલવાનું છે? કારો કારો ધોરો ધોરો જ રહેવાનું છે. મનોવૃત્તિ બદલવાની છે. જો વાલીઓ ભીલ હતો, બદલાઈ ગયો, વૃત્તિ બદલી અને વાલ્મીકી ઋષિ થઈ ગયા. જો બદલ બદલવાનું ક્યાં હતું? આમાં શરીરમાં કાંઈ બદલવાનું નથી, એમાં શું બદલાવ હતો? બદલીને શું તમે ગમે કાયા કલ્પ કહે છે ને, તો બહુ જોર કરે તો વીસ પચીસ ટકા ફેર પડે, પણ મન છે ને એકસો એંસી ડિગ્રી ફેર પડી, આમ આખું આમ નોર્થ ટુ સાઉથ થઈ જાય, પૂર્વથી દક્ષિણ, અરે ઉત્તરથી દક્ષિણ થઈ જાય, એટલું ફરી શકે. જોબન પગી જો કેવા હતા ને મારા યોગમાં વૃત્તિ બદલાઈ ગઈ. તો જે અહીં બદલાય ને પછી બહાર બી કોઈ બદલવાની જરૂર નથી. બદલો કે ના બદલો, પણ અહીંયા બદલવાનું છે મૂળા. ત્યાં દાનત, તમારે વલણ, મનોવૃત્તિ, આશય એ બદલવાનું બધું કામ થઈ જાય. તો સત્સંગમાં એ જ છે. સત્સંગ કરો પણ ત્યારે કહેવાય કે આ રીતે બદલાઈ ગયા, આપણે આશય બદલાય. જો આ વાલીઓ ભીલ થઈ ગયા, મારણ વખતમાં જુબન પગી, સુરો, મૂંજો, તખો પગી, આ બધા પાપના પર વૃત્તિ બદલાય એની. બે શરીરમાં, કુટુંબમાં, એના ખેતર ક્ષેત્રમાં જે કામ કરતા, ખેતી જે કરતા, એ એમાં કંઈ બદલો ના થાય. આજના દિવસે પ્રમુખ સ્વામી આપણા ઉત્તર ગુજરાતમાં પેલું પેલું હમણાં છે ને કોશીના, હા, આ તો કેવા લોકો આમ આમ હંફાવે, સરકારને હંફાવે, પોલીસને હંફાવે, કોઈ રીતે લોકો સુધરેવા નતા. મનોવૃત્તિ બદલાઈ સત્સંગથી. અહીંયા ફેર પડ્યો. અહીંયા ઓદળકા ગામના પેલા બસો વર્ષથી ઓલા બોલા હતા આપણે, હા, પણ જો એ બદલ બદલ્યા ક્યારે? બધાના પ્રયત્નો ફેલ ગયા. દાટ, ધમકી, મિલિટરી કાયદો, યા જ્ઞાન, આન બધું, પણ ત્યાં મનોવૃત્તિ બદલાઈ. બંને પક્ષ સત્સંગી થયા. તો ઘણી વાર આપણે સત્સંગ અંદર વર્ષોય સત્સંગ તો મનોવૃત્તિ ના બદલાય, પતી ગયું. તો મનોવૃત્તિ બદલાઈ ગઈ. સ્વામીને રાજી કરવાનું મન થયું, મૂકી દીધા બધા.